પાટણ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં રાધનપુર ખાતે જાહેર સભા યોજાઈ લોકોમાં અનેરો માહોલ છે આવી એકતાલીસ ડિગ્રી ગરમીની અંદર ખરાબ બપોરે પણ હજારોની તાદમાં લોકો આવે છે લોકોએ નક્કી કર્યું છે કે નરેન્દ્રભાઈને ખોબલે ને ખોબલે મત આપવા મને એવું લાગે છે કે આ વખતે જે સીઆર પાટીલે પાંચ લાખનો ટાર્ગેટ આપ્યો છે આને લોકો તોડી નાખશે અને સાત લાખ સુધી ઉપર લઈ જશે જે રીતે જનજન સુધી વિકાસ પહોંચાડવાનો પ્રયત્ન થયો જે રીતે નરેન્દ્રભાઈએ આ દેશનો વિકાસ કર્યો ગુજરાતનો વિકાસ કર્યો અને લોકો નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈમય થઈ ગયા છે અને નરેન્દ્ર મોદીને સમર્થન કરી રહ્યા છે કમળ એક એક બુથમાં મોટી લીડથી જીતી રહ્યું છે અને ઘણા બૂથો તો એવા છે કે જ્યાં સો ટકા મતદાન ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં દેખાઈ રહ્યું છે તમામ સમાજના આગેવાનો તમામ સમાજ અને તમામ વર્ગના લોકો મહિલાઓ બુઝુર્ગો ખેડૂતો તમામ લોકો આજે ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ આપી રહ્યા રાધનપુરમાં ક્ષત્રિય સમાજનું સંમેલન કોંગ્રેસને ટેકો જાહેર કર્યો એક બાજુ આપ મોટી લીડ રાધનપુરમાં હું આપને કહું કે ક્ષત્રિય સમાજ મૂળ એ નરેન્દ્રભાઈને માનનારો સમાજ છે એમણે વારંવાર કહ્યું કે અમારો વિરોધ એ રૂપાલા સાહેબ સાથે છે પરંતુ મોદી સાહેબ માટે અનેરો પ્રેમ છે આ ક્ષત્રિય સમાજે મોદી સાહેબને ખૂબ પ્રેમ કર્યો છે અને ખૂબ પ્રેમ આપ્યો છે એટલે હું એવું માનું છું કે ક્ષત્રિય સમાજ રૂપાલા સાહેબની ભૂલની સજા એ મોદી સાહેબ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો નહીં આપે એ મોદી સાહેબને ખૂબ પ્રેમ કરે છે અને વારંવાર કહે છે એટલે હું એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજનો ખૂબ પ્રેમ મળશે અને ક્ષત્રિય સમાજ તો બહુ બહોળા હૃદયનો વિશાળ મનનો હૃદય છે હૃદયવાળો આ સમાજ છે અને ક્ષત્રિય સમાજે હંમેશા લોકોના રખાપો કર્યા છે લોકોને દિશા આપવાનું કામ કર્યું છે એટલે ક્ષત્રિય સમાજનો આશીર્વાદ એ હંમેશા ભારતીય જનતા પાર્ટીને રંગબીજા કોંગ્રેસ પર કટાક્ષ કર્યો બેતાલીસ અને પાલવી સમાજના ઠાકોરો મળે એટલે મારે એવું કહેવું છે કે ચૂંટણી કાલ પતી જવાની કાલ દસ દિવસમાં પતી જવાની પછી સમાજમાં વાળા શું કરવા પાડો છો સમાજમાં હા સો ટકા બધાને અલગ અલગ ગોળ હોય પણ સમાજને જુદો ના પડવા દેવો જોઈએ તમે રાજનીતિમાં તમે કોંગ્રેસનું કરો કોઈ ભારતીય જનતા પાર્ટીનું કરે પણ મૂળ મુદ્દો એ છે કે સમાજને શું તમારી સસ્તી રાજનીતિને સસ્તા મત લેવા માટે પ્રયત્ન કરો છો એટલે મારો સ્પષ્ટ એવી વાત છે કે સમાજને એક રહેવા દો એક થયો છે સાચી દિશામાં ભર્યો છે તો તમારા થોડાક ફાયદા માટેથી સમાજને વેરવિખેર કરવાનો પ્રયત્ન સ્ટાફ જોઈએ છે મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે